જય દ્વારકાધીશ વાલા ભક્તો. તો અત્યારે અમે વારાણસી Kashi છીએ, Banaras, અને અમે અત્યારે જઈ રહ્યા છીએ Manikarnika ઘાટ. અને Manikarnika ઘાટ જે છે એ આપણે બધાએ સાંભળ્યું જ હશે કે જ્યાં ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ માટે ચિતાઓ જે છે એ પ્રગટ જ રહી છે. અને અહીંના લોકલ વ્યક્તિઓ પાસેથી જાણ્યું છે કે રોજની ઓછામાં ઓછી ત્રણસોથી ચારસો ચિતાઓ જે છે એ અહીંયા રોજની આખા દિવસની અંદર રહે છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ Manikarnika ઘાટ તરફ. તમે જોઈ શકો છો, Manikarnika ઘાટ તરફ અમે જઈએ છીએ. આ Manikarnika ઘાટના ગેટના અંદરથી આવી પતલી પતલી ગલીઓમાંથી Manikarnika ઘાટ તરફ જવાય છે. આ જોવો છો તમે, નાની નાની દુકાનો છે, બધા લોકો જઈ રહ્યા છે. એકદમ પતલી પતલી ગલીઓ અને Banaras ની ગલીઓ જે છે કે જેમ Manikarnika ઘાટ છે, Kashivishvanath મહાદેવ છે, સાથે સાથે Banaras આપણે આવીએ એટલે Banaras ની અંદર આ ગલીઓમાં પણ તમે જ્યારે પણ આવો ત્યારે ગલીઓમાં પણ તમે ફરજો. અહીંયા નાના મોટા પ્રકારની ઘણી બધી પ્રકારની બધી વસ્તુઓ છે. હવે ધીરે ધીરે અમે જઈ રહ્યા છીએ Manikarnika ઘાટ તરફ. અને આ हमारा महाराज जी जो है, ये महाराज जी हमारे हरिद्वार से है। मूल तो वो एमपी के रहने वाले हैं, पर हमारे जो महाराज जी है उनका नाम है प्रवीण भाई और इनका नाम है श्रवण भाई और ये Kashi के विद्वान हैं, यहीं पे पड़े हुए हैं। और हमारे ये स्नेहीजन है, परम मित्र है, तो वो हमको यहाँ पे सब गलियों में से ले जा करके सब घुमा रहे हैं। और जहाँ पर हम कथा के लिए रुके वहाँ भी हमारे साथ में ये पूजा कर्म में है। તો શ્રવણભાઈની આરે અમે અત્યારે જઈ રહ્યા છીએ Manikarnika ઘાટ તરફ. આ તમે જુઓ, Banaras ની ઝીણી ઝીણી પતલી પતલી ગલીઓ બધી. તો હાલો, હવે હું તમને Manikarnika ઘાટ તરફ જઈ અને ત્યાં તમને બતાવું છું તેનું શું મહત્વ છે એ પણ તમને કહું છું.
सब तो यार जल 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 हो गया यार।
તો વાલા ભક્તો, આપણે આવી ગયા છીએ Manikarnika ઘાટ અને અત્યારે તમે જોઈ શકો છો આ બાજુ ઘાટ છે, મૂળ ઘાટ જે આપણે તમે વિડીયોમાં જોયો છે કે ઝાઝા બધા ચિતાના ખાટલા વગેરે હોય છે એ અહીંયા છે. પણ અત્યારે પાણી આવી ગયું છે અહીંયા, અતિ વરસાદના કારણે પાણી ભરાઈ ગયું છે ઘાટમાં, એટલે આ બાજુ પણ સગવડતા છે. ઉપર તમે જોઈ શકો છો ચિતાઓ શરૂ છે. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા હું તમને અત્યારે બતાવ્યું હતું આ બાજુ નીચે મૂળ ઘાટ છે જ્યાં એક સાથે ઝાઝી બધી ચિતાઓ શરૂ હતું, ત્યાં અત્યારે પાણી આવી ગયું છે. એટલે હું તમને અહીંથી ઉપર આવી અને આ તમે જોઈ શકો છો અત્યારે લાઈવ વર્તમાન Manikarnika ઘાટ, જ્યાં એક સાથે અત્યારે એટલી બધી ચિતાઓ શરૂ છે. એક, આ બાજુ છે છ સાત આઠ ચિતાઓ અત્યારે એક સાથે શરૂ છે, તમે જોઈ શકો છો.
वीडियो कॉल करता हूँ।
જય દ્વારકાધીશ. તો મેં તમને કીધું એમ કે અમારા જે સ્નેહીજન છે, અમારા પરમ મિત્ર એવા અમારા શ્રવણભાઈ, જે અહીંયા રહી ચૂક્યા છે ત્રણ ચાર વર્ષ, તો એ આપણને અહીંયા Manikarnika ઘાટનું જે છે એ મહત્વ બતાવશે. બતાવીએ મારા.
यहाँ कहते हैं <clears throat> यहाँ कहते हैं कि भगवान शंकर और माता पार्वती स्नान कर रहे थे तो उनके कान का कुंडल गिर गया था। तो वही विष्णु भगवान बीच में आकर वो कुंडल ले गए और वो ढूंढते रह गए, वो मिला ही नहीं। लास्ट में जब पता चला भगवान विष्णु ने ही पाए तो उनके ऊपर क्रोधित हो गए। वही क्रोध से आज तक यहाँ चिता जल ही रही है और यहाँ कभी कमी नहीं होती। दो चार दस बीस पचास आते जाते ही रहते हैं। जय श्री राम, जय महाकाल, जय बाबा विश्वनाथ।